Iron, potassium, magnesium, phosphorus, calcium, vitamin B6, vitamin કેની સાથે સાથે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ખજૂર ખાવાનો સમય આવી ગયો છે. આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ ખજૂરના અમેઝિંગ બેનિફિટ. તો ચાલો જાણીએ ખજૂર વિશે ડિટેલમાં. ખજૂરના ફાયદાઓ કયા કયા છે, ખજૂરને ક્યારે અને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ, અલગ અલગ બીમારીમાં તમે ખજૂરને કેવી રીતે લઈ શકો છો, એ બધી જાણકારી તમને આજના આ વિડીયોમાં હું આપીશ. એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. વિડીયો આગળ જોતા પહેલાં તમારે એક નાનકડું કામ કરવાનું છે. જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને છેલ્લે વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. સૌથી પહેલાં જો તમને ઇન્સ્ટન્ટ એનર્જી જોઈતી હોય તો ફ્રુક્ટોઝ અને સુક્રોઝથી ભરપૂર ખજૂર ખાવાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. ફક્ત બે ખજૂરને ખાવાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી તો મળે જ છે, પણ સાથે સાથે થાક અને કમજોરીને દૂર કરવામાં ખજૂર હેલ્પ કરે છે. ખજૂર લેવાથી લાંબા સમય સુધી બોડીની અંદર એનર્જી રહે છે. બીજો ફાયદો, 100 ગ્રામ ખજૂરની અંદર 7થી 8 ગ્રામ ફાઇબર રહેલું છે. ફાઇબર ભરપૂર માત્રામાં હોવાને લીધે કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે અને જેમનું ડાયજેસ્ટિવ સિસ્ટમ વારંવાર ગડબડ થતું હોય તો એમના માટે પણ ખજૂર હેલ્પ કરે છે. જો તમે કબજિયાતની પ્રોબ્લેમને દૂર કરવા માટે અને તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી રીતે કામ કરે એ માટે ખજૂરને લેવા માંગો છો તો તમારે ખજૂરનો એક પ્રયોગ કરવાનો છે. તમારે 3થી 4 મુનક્કા લેવાના છે, એક અંજીર લેવાનું છે. રાત્રે આ બંનેને સારી રીતે ધોઈને અડધો ગ્લાસ પાણી નાખીને પલાળી દેવાનું છે. સવારે પાણીને ફેંકી દેવું અને આ જે મુનક્કા છે અને અંજીર બંનેને ખજૂરની સાથે તમારે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. આ રીતે જો થોડા દિવસ તમે ખજૂરને ખાઓ છો તો તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ સ્ટ્રોંગ બને છે, કબજિયાત દૂર થાય છે, તમે જે પણ ખાઓ છો એ સારી રીતે પચી જાય છે. જેમનું બ્લડ પ્રેશર હંમેશા વધારે રહેતું હોય તો આ બ્લડ પ્રેશરને ઓછું કરવાનું કામ કરે છે ખજૂર. કે જે લોકો પોતાનું વજન વધારવા માંગે છે, શારીરિક ક્ષમતામાં વધારો કરવા માંગે છે, તો એમણે 3થી 4 ખજૂર લેવાના છે. આ ખજૂરને એક ચમચી ઘી નાખીને એની અંદર બરાબર શેકી લેવાનું છે. શેકાઈ જાય પછી આ ખજૂરને મસળીને ચટણી બનાવી દેવાની છે. એની અંદર તમારે ચપટી સિંધવ મીઠું નાખવું, ચપટી જીરાનો પાવડર નાખવો અને 1થી 2 મરીનો પાવડર નાખવો. બધું સારી રીતે મિક્સ કરીને એક ચટણી બનાવી દેવી. આ ચટણીને તમારે બપોરે જમવાની સાથે લેવાની છે. થોડા દિવસ સુધી આ ચટણી જો તમે બપોરના જમવા સાથે લો છો તો તમારું વજન વધારવામાં તમને ખૂબ જ હેલ્પ મળશે, તમારું વજન ઝડપથી વધશે.
હવે જે લોકો આ ચટણીને બનાવીને ખાવા નથી માંગતા એમણે 3થી 4 મુનક્કા લેવાના છે, એક અંજીર લેવાનું છે. એને રાત્રે સારી રીતે પાણીથી ધોઈને આખી રાત માટે પલળવા મૂકી દેવાનું છે. સવારે તમારે આનું જે પાણી છે એ ફેંકી દેવાનું અને મુનક્કા અંજીરને તમારે ખજૂરની સાથે લેવાના છે. 2 ખજૂર લઈ લેવા અને એની સાથે તમારે મુનક્કા અને અંજીરને બરાબર ચાવી ચાવીને દૂધ સાથે લેવાનું છે. દૂધ સાથે તમારે આ ત્રણેય વસ્તુને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. ખાસ કરીને શિયાળામાં જો તમે આ રીતે ખજૂરને ખાઓ છો તો તમારું વજન ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. ખજૂરની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં આયર્ન રહેલું છે, જે આપણા શરીરની અંદર હિમોગ્લોબિનના પ્રોડક્શનને વધારવામાં હેલ્પ કરે છે. ખજૂર ખાવાથી આપણા શરીરની અંદર લોહીની જે ખામી છે એ દૂર થાય છે. ખાસ કરીને એવી મહિલાઓ જેમને ઉઠવા બેસવાની સાથે ચક્કર આવે છે તો એમણે એક પ્રયોગ કરવાનો છે. એમણે 1 ચમચી તલ લેવાના છે અને 3થી 4 મુનક્કા લેવાના છે. બંને વસ્તુને સારી રીતે પાણીથી ધોઈ લેવાનું છે. રાત્રે સૂતા પહેલાં અડધો ગ્લાસ પાણીની અંદર તમારે આ બંને વસ્તુને પલાળી દેવાની છે. 2 ખજૂર લઈ લેવા અને આપણે જે તલ અને મુનક્કા પલાળીને રાખ્યા છે એનું પાણી ફેંકી દેવાનું અને એ ત્રણેય વસ્તુને બરાબર ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. તમે જોશો કે ગણતરીની દિવસોમાં જ તમને રિઝલ્ટ દેખાવા લાગશે. તમારા શરીરની અંદર લોહીની જે ખામી છે એ દૂર થશે, તમારું હિમોગ્લોબિન લેવલ ઝડપથી વધવા લાગશે. એટલે જેમને પણ લોહીની ખામી હોય, હિમોગ્લોબિન ઓછું રહેતું હોય, એમણે આ પ્રયોગ જરૂર કરવો જોઈએ. પાંચમો ફાયદો, ખજૂરની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ ખૂબ જ સારી માત્રામાં રહેલા છે, જે આપણા હાડકાને મજબૂત બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. ખજૂરને ખાવાથી આપણા હાડકાં તો મજબૂત બને જ છે, સાથે સાથે આપણા દાંત પણ મજબૂત બને છે. ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાથી બચાવે છે ખજૂર. જેમને સાંધામાં સોજો રહેતો હોય, સાંધા જકડાઈ જતા હોય, સાંધામાં દુખાવો થતો હોય તો એમના માટે પણ ખજૂર ખૂબ જ લાભદાયી છે. જે લોકોને સાંધાનો દુખાવો રહેતો હોય, કમરનો દુખાવો રહેતો હોય તો એમણે 2થી 3 ખજૂરને લેવાના છે અને એક નાની ચમચી મેથી લેવાની છે. એને 1 ગ્લાસ પાણીની અંદર સારી રીતે ઉકાળવાનું છે. જ્યારે પાણી પોણા ભાગનું ન થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. બરાબર ઉકળી જાય પછી તમારે આ પાણીને ગાળી લેવું અને પાણીને પી લેવાનું છે. મેથી અને ખજૂરને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. થોડા દિવસ આ પ્રયોગ કરવાથી તમારા સાંધાના દુખાવામાં, કમરના દુખાવામાં તમને ફાયદો દેખાશે. જો તમે આ પાણીને વધારે અસરદાર બનાવવા માંગો છો તો આ પાણીની અંદર તમારે ચપટી હળદર અને ચપટી સૂંઠનો પાવડર નાખી દેવો. ખજૂરની અંદર એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ સારી માત્રામાં રહેલા છે, જે આપણા બ્રેનને હેલ્થને સારી રાખવામાં મદદ કરે છે. ભવિષ્યમાં અલ્ઝાઇમર જેવી બીમારી થવાની શક્યતાને ઘટાડી દે છે.
બ્રેનને હેલ્ધી રાખવા માટે, યાદશક્તિને સારી રાખવા માટે તમારે 3થી 4 બદામ લેવાની છે, એક અખરોટ લેવાની છે, 2થી 3 ખજૂર લેવાના છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે ધોઈ લેવાની છે. રાત્રે આ ત્રણેય વસ્તુને અડધો ગ્લાસ પાણી નાખીને પલાળી દેવું. સવારે તમારે બદામના છોતરા કાઢી લેવાના છે, અખરોટના છોતરા કાઢી લેવાના છે અને પાણી જે છે એ ફેંકી દેવાનું છે. ત્રણેય વસ્તુને સારી રીતે ચાવી ચાવીને તમારે ખાઈ લેવાની છે. સાતમો ફાયદો, જેમને વારંવાર શરદી અને ખાંસીની તકલીફ થતી હોય, કફ છાતીમાં જામી જતો હોય તો એમણે 2થી 3 ખજૂર લેવાના છે. ખજૂરને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને ઉપરથી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પી લેવાનું છે. આ રીતે ખજૂરને ખાવાથી છાતીમાં જામેલો કફ નીકળી જાય છે, શરદી ખાંસીની સમસ્યામાં સુધાર આવે છે, ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. આઠમો ફાયદો, ખજૂરની અંદર વિટામિન સી અને વિટામિન ડી ખૂબ જ સારી માત્રામાં રહેલા છે, જે આપણી સ્કિનને હેલ્ધી બનાવે છે, ચમકદાર બનાવે છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ખજૂર ખાવાથી આપણી સ્કિન ઉપર કરચલી નથી થતી, સ્કિન એકદમ ટાઈટ બને છે. ખજૂર રેગ્યુલર ખાવાથી તમારા વાળ મજબૂત બને છે, વાળ ખરવાની સમસ્યા દૂર થાય છે. નવમો ફાયદો, ખજૂર એક નેચરલ સ્વીટનર છે. ખજૂરની અંદર પ્રાકૃતિક શુગર રહેલી છે. એક બાજુ ખાંડ છે જેની અંદર કેલરી સિવાય બીજું કંઈ જ નથી અને એ શરીરને નુકસાન પણ કરે છે. એટલે ખાંડને રિપ્લેસ કરીને એની જગ્યાએ તમે ખજૂરને લઈ શકો છો. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખજૂર સારું છે. જ્યારે એમને કંઈક મીઠું ખાવાનું મન થાય ત્યારે 1થી 2 ખજૂર એમને હેલ્પ કરે છે. ખજૂર ખાવાથી શરીરની અંદર શુગર લેવલ ઝડપથી વધતું નથી, એટલે ખજૂર એમના માટે સેફ છે. પણ અહીં તમારે ધ્યાન રાખવાનું છે કે ખજૂર તમારે 1થી 2 જ ખાવા, નહીં તો ડાયાબિટીસના દર્દીઓને નુકસાન કરી શકે છે. દસમો ફાયદો, ખજૂર નેચરલ ઇમ્યુનિટી બૂસ્ટર છે. ખજૂર ખાવાથી આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. 11મો ફાયદો, ખજૂર તમને હાર્ટને લગતી બીમારીઓથી બચાવે છે, હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, હૃદયને હેલ્ધી રાખે છે. ભવિષ્યમાં હાર્ટ એટેક થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે. અને બીજું કે ખજૂર ખાવાથી આપણા શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને સારું કોલેસ્ટ્રોલ વધારવામાં હેલ્પ કરે છે ખજૂર. જેમને પાઇલ્સની સમસ્યા રહેતી હોય એમણે પણ ખજૂરનું સેવન જરૂર કરવું જોઈએ, એમને ખૂબ જ સારા લાભ. નાના બાળકોને ખજૂર ખવડાવવાથી એમની ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. હવે જોઈએ કે આ ખજૂરને ક્યારે અને કેવી રીતે લેવું જોઈએ. એમ તો ખજૂર ખાવાનો સૌથી બેસ્ટ સમય સવારે ખાલી પેટ છે. જો તમે સવારે ખાલી પેટ ખજૂરને લો છો તો એના મેક્સિમમ બેનિફિટ તમને મળે છે. રાત્રે પણ તમે ખજૂરને લઈ શકો છો. રાત્રે તમે ખજૂરવાળું દૂધ પણ જ્યારે પણ તમને ભૂખ લાગે, કંઈક મીઠું ખાવાનું મન થાય, તો તમે સાંજના સમયે પણ ખજૂરને ખાઈ શકો છો. ખજૂરને હંમેશા પાણીની અંદર પલાળીને ખાવું જોઈએ. જ્યારે તમે આ રીતે પલાળીને ખજૂરને લો છો ત્યારે ખજૂરની અંદર જેટલા પણ પોષક તત્વો રહેલા છે એ સારી રીતે આપણા શરીરની અંદર શોષાય છે. હવે ખજૂર કેટલા પ્રમાણમાં ખાવા જોઈએ? જો તમે નાના બાળકોને ખજૂર આપવા માંગો છો તો તમારે એમને એક જ ખજૂર આપવું. મોટા લોકોએ 3થી 4 ખજૂરને ખાવું જોઈએ. તો ખજૂર વિશેની આ જાણકારી ગમી હોય તો જતાં પહેલાં વિડીયોને લાઇક અને શેર જરૂર કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.